હાલો બધા પાણી પીવા. પાણીની કેટલી આપણે વાડીએ આવ્યા. ચા પાણીની હજી વાર લાગે.
કેટલીક?
10-15 મિનિટ પછી.
દવા છાંટવાની હે કે નીંદર આવે?
નીંદર આવે.
ચાલો, આપણે આ બાજુ પાણી ચાલે છે, ઈ બાસાલી છાંટે છે. પાણી પીવા બેઠા તો વ્લોગ આજ મોડો મોડો આપણે સ્ટાર્ટ કર્યો છે. 3 વાગવા આવ્યા. કાલે આમાં આપણે અડધું 10 પારિયા નહીં પણ 7-8 પારિયા પાયા હતા. એટલે આજ પછી 2 વાગે ચાલુ કર્યું. સાચું?
બરોબર.
બરોબર ને?
બરોબર.
એટલે એવું ચાલે છે બધું. છાંટવું દવા. જીરું વાવવાનું હોય ને કા?
જીરું ન વવાય.
શું થાય?
ગરમ લાગે.
તમને કે
આપણને ગરમ લાગે ને જમીનને ગરમ ન લાગે.
ચાલો, જો હમણાં ચા પાણી આવી જશે. આપણે આવા કામકાજ કરી. કેટલા છાંટ્યા પારિયા બસ?
5.
5. ચાલો, આપણે ડ્યુટી છે પાણી ભરવાની, એને છે દવા છાંટવાની બસાલી. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર,
કમેન્ટ
કમેન્ટ કરવાનું ન ભૂલતા. બરોબર? જય સીતારામ. ચાલો, આપણું પાણી પાછું એક બાજુ હાલતું હોય છે. ચાલો આપણે જઈ, કારણ કે પાણી આપણું એક સાઈડ હાલે, આ જમીનનો ઢાર છે એક બાજુ, એટલે ચાલો એ તો આરામ ઉપર છે. એને એના પારી આપણે છે એની દવા છાંટી લીધી છે. આપણે હાલે છે એક બાજુ પાણી.
એટલે આવું કામકાજ હાલે. જો ચાલે ને એક બાજુ. ચાલો મળીએ થોડીક વાર પછી. ઘાએ ઘા આપણે કરી લઈને, નકર વરી શેઢે પાણી પહોંચી જશે.
એક પગ બાકી.
એક પપ. ચાલો, આપણે હેને બાસાલી છાંટતા જઈએ છે. પાણી જોવા આવ્યા છે કેવું કાલે. બરોબર. વાગી ગયા અત્યારે 5.
5:30 છે.
5:30 થયા.
હાલો, હું છાંટ દઉં, પછી મૂકવા જાવ.
શું?
માણસો.
ચાલો, ઉપર હે ને માણસો ને દે છે એટલે એને મૂકવા જવાના છે 6 વાગે, એટલે ફોર વ્હીલ લઈને માણસોને મૂકવા જવાનું. બોલો, સાચું ને? એક પપ છાંટી દઈએ. કેટલા છટાણા જો આવું દે અહીં પાંચ, ચાર પાંચ છટાણા નો. એ તો હું હમણાં પૂરા કરી દઈશ.
તો પાઈ દઈશ એમ.
ચાલો, ન્યૂ ટેકનિક હો પંપ ચડાવવાની, જોઈ લો. પણ અત્યારે બસલી છાંટવાનું કામકાજ ચાલુ છે. અને આપણે પાણી વારવાનું. સનસેટ હમણાં થઈશે, જોઈ લ્યો મસ્તીનો. હજી તો વાર છે. અહીંયા આ પારિયા લગીને છાંટ્યું છે. ને આપણે પાણી વારવાનું ચાલુ છે. કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7. 7 ને 8માં તો હાલે છે, એટલે 7 પારિયા છે, બરોબર ને? જો કેવો મસ્તીનો હમણાં સનસેટ થઈશે, વ્યૂ એકદમ જોરદાર આવશે. આપણે પાણી ચાલવાનું કામકાજ ચાલુ છે. ચાલો, હવે આપણે આમ જઈ અને પાછળનો વ્યૂ બહુ મસ્તીનો આવે છે.
હે હે પાણી પીવા જાવું. ચાલો હવે એનો ટાઈમ થઈ ગયો પૂરો ને એ જઈશે હવે મજૂરને મૂકવા ઉપર રાયડો ને દે છે, પછી આવશે. ને પાછળનો નજારો તમે જોઈ શકો છો, વ્યૂ મસ્ત ને. આપણે અંધારા સુધી પાણી વારવાનું. સાચું ને? તમારો ટાઈમ પૂરો?
અમારો ટાઈમ પૂરો થઈ ગયો.
તો પાણી ભરાવો.
પાણી બાણી ભરવાનો ટાઈમ નથી, ઓલાને મૂકવા કોણ જાય?
તમે
લઈ જાવ. દાઢી બાઢી કરાવવા જવું જો હવે એવું લાગે.
તો કરાવી આવો. પાછળનો વ્યૂ દેખાડો, સનસેટ બહુ મસ્ત. અને આપણે પાણી વારી છે અને એ દવા છાંટે. હજી 2-3 દી થઈ છે, પાણી પૂરું બધેમાં પી લે હજી તો. બીજો દી છે એટલે કાલ ને પરમ દી 2 દી હજી થઈ છે, પછી બરોબર પાણી થઈ છે. કારણ કે 7-8 પારીએ પીએ એમ તો 9 વાગ્યા સુધી લાઇટ આવે, પણ પછી સાંજે અંધારામાં ન વારી, જ્યારે હોય તો સવારે પછી પાછી છોડવા થાય. ત્યાં એક ધારું પાણી આવેલા આવે ચાલે ને. ચાલો આપણે ફટોફટ આ કરી નાખી, પછી વળી મળીએ પાછા. વ્યૂ અત્યારે સનસેટ દેખાય ને જોરદાર. ચાલો જો આપણે નાકું બદલાવીએ એવા, મારે પાછું આમ જવું પડશે. ચાલો એની જે દવા છાંટી લીધી, બાસા લઈને રાઉન્ડ પૂરો થઈ ગયો ને સનસેટનો વ્યૂ આવે છે જોરદાર, કેવું મસ્તીનો. હવે આ બાજુ જો આપણે પાથરા ફેરવી નાખ્યા અને હવે ભર વારવાના હે, પણ એકમાં આમાં રાયડામાં પાણી નીકળી જાય પછી. થઈ ગયું ને જો અંધારું. આ બાજુ જો સામે પાણીની ટકે લાઈટ ચાલુ થઈ ગઈ. આ બાજુ આપણે આમાં નાકામાં પાણી નાકું વારતા આવ્યા એટલે ઝડપ છૂટે એટલે નવા પારિયામાં જ પાણી આવે. અને ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે જાય 14 નાકામાં તો પાણી કાલ તો કદાચ વરી જશે. હાથ બાસાલી, હાથમાં બાસાલી છાંટવાની છે. અહીં સુધી આપણે અત્યારે ન દેખાય, અંધારામાં બધું એક સરખું જ લાગે. નકર બાસાલી છાંટ્યું એ ખબર પડી જાય. તે લાઇટ તો હવે 8 વાગે આવે ને 9 વાગે જશે. સવારે 1 વાગે, બપોરે 1 વાગે આવે, સાંજે 9 વાગે જશે, એટલે લાઇટ તો હોય છે જ. જોઈ લો કેવું વ્યૂ મસ્તીની સાંજ ગામડાની. ચાલો આપણે અહીંયા ઢાર હે. છે ને અત્યારે લાઇટ તો હોય છે જ. અત્યારે કેટલી છે આપણે જોતા છે. કેવું મસ્તનું વ્યૂ આવે. ને સાથે ફેમિલી બધી બેઠી. આ તો ગયા મૂકવા માણસોને. સાંજે પાછું દૂધ લઈને આવે વાડીએથી, ગામમાંથી, એટલે વાડીએ આવું. બે કામ એકારે પતી જાય. પગથિયેથી પણ નીચે હવા થઈ છે તો આખું ભરાઈ ગયું છે. ચાલો, વિડીયોને કરી વ્લોગને અહીંયા ખતમ. મળીશું નવા વ્લોગની સાથે.